નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. બીજી એક વસ્તુ કે ગઈકાલે આપણે એરંડો, કપાસ, જીરું, રાયડો, તલ આ બધાનો એક નવો સર્વે આપી દીધો છે, તો જરૂરથી જઈ અને એ સર્વે જોઈ લેજો. એકદમ ડિટેલમાં ખૂબ જ ઊંડાણપૂર્વક સર્વે કરેલો છે. ઘણી બધી માહિતી તમને એ વિડીયોમાંથી મળશે, ગેરંટી આપું છું. પચાસ હજાર વ્યૂઝ અને ત્રણ હજાર લાઇકનો ટાર્ગેટ એ વીડિયો ઉપર આપેલો છે. એ પૂરા થશે એટલે જરૂરથી તમને બીજો એક નવો સર્વે આપી દેશું, જેમાં મગફળી અને એ બધા પાકોની આપણે વાત કરશું. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સિત્તેર રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર ત્રીસથી અગિયારસો બત્રીસ રૂપિયા, તુવેર અઢારસો પચાસથી બે હજાર એકસઠ. એ જ રીતે આગળ જો વાત કરીએ તો આપણું જે કિશન પિંડારીયા નામનું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એના ઉપર પણ આપણે એક નવો વિડીયો મૂકી દીધો છે, જેમાં આપણે બે હજાર ચોવીસમાં દ્વારકામાં હોળી ઉપર જે લોકો ચાલીને જાય છે એનો વિડીયો છે. કઈ રીતે એ લોકો હજારોની સંખ્યામાં ચાલીને ભગવાન શ્રી કૃષ્ણને મળવા જાય છે, કઈ રીતે જાય છે, કઈ રીતે એના પડાવ હોય છે, કઈ રીતે લોકો સેવાઓ કરે છે, એકદમ મફતમાં બધી વસ્તુઓ હોય છે. તો એનો મસ્ત મજાનો વિડીયો આપી દીધો છે. કિશન પિંડારીયા નામનું આપણું ચેનલ છે, એના ઉપર જઈ અને જોઈ લેજો. એ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આવનારા દિવસોમાં ઘણા ખૂબ જ ઉપયોગી અને માહિતી મળે એવા વિડીયો તમને એ ચેનલ ઉપર પણ જોવા મળશે. આગળ વાત કરીએ સફેદ ચણા આજે ચૌદસો દસ રૂપિયાથી એકવીસો અડસઠ રૂપિયા, અડદ તેરસો દસથી તેરસો દસ રૂપિયા, સોયાબીન આજે આઠસોથી આઠસો બ્યાસી, ધાણા બારસોથી ઓગણીસો એક. ધાણીની વાત કરીએ તો ચૌદસોથી છવ્વીસો પંચાણું, જાડી મગફળી એક હજારથી બારસો ચાલીસ રૂપિયા. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ આજે તો ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર બસો દસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો અઢારથી પાંચસો પાસઠ, સોયાબીન આઠસો સત્તરથી આઠસો ચોત્રીસ રૂપિયા, એરંડો એક હજાર અડતાલીસથી અગિયારસો બે, ચણા નવસો છોતેરથી એક હજાર બાણું, ધાણી તેરસો નેવુંથી સત્યાવીસો ત્રીસ રૂપિયા. તલની વાત કરીએ તો સોળસો સાઠથી ઓગણત્રીસો એકોતેર, ઝીણી મગફળી એક હજાર તેત્રીસથી બારસો ઓગણપચાસ.
જાડી મગફળી એક હજાર પચાસથી તેરસો સત્યાવીસ, કપાસ એક હજાર સિત્તેર રૂપિયાથી સોળસો છવ્વીસ રૂપિયા. અમરેલીમાં જીરાની જો વાત કરીએ તો ચોત્રીસો ત્રીસ રૂપિયાથી છપ્પનસો પચાસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પચાસથી અગિયારસો સોળ રૂપિયા, લસણ અગિયારસોથી બાવીસો સાઠ, રાયડો આઠસોથી નવસો ચાલીસ રૂપિયા, અજમો પચીસો પંચોતેરથી આડત્રીસો નેવું, ધાણા અગિયારસોથી સોળસો દસ. ધાણીની વાત કરીએ તો અગિયારસોથી એકવીસો દસ, જાડી મગફળી નવસો પચાસથી બારસો દસ, ઝીણી મગફળી નવસોથી અગિયારસો પાસઠ, કપાસ બારસો દસથી સત્તરસો રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો નેવું રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો છોતેર, ડુંગળી એકોતેરથી ત્રણસો છ્યાસી, તુવેર એક હજાર એકતાલીસથી બે હજાર એકાવન, મગ ચૌદસો એકત્રીસથી ઓગણીસો એકોતેર, એરંડો આજે છસો એકાવનથી અગિયારસો એકોતેર, અડદ બારસો એકત્રીસથી સત્તરસો એકાવન. ચણાની વાત કરીએ તો એક હજારથી અગિયારસો એકતાલીસ, વાલ પાંચસો એકથી પંદરસો એકતાલીસ, મેથી સાતસો છોતેરથી ચૌદસો એક, લસણ આજે એક હજાર એકથી ચોવીસો એકાણું. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો અગિયારસો એકથી બે હજાર એકાવન, ધાણા એક હજાર એકસઠથી ચૌદસો એકાવન, ધાણી આજે તેરસો અગિયારથી ચૌદસો એકતાલીસ, ચોળી છસો એકાવનથી એકત્રીસો એકાવન, ઝીણી મગફળી આઠસો એકથી બારસો છત્રીસ, જાડી મગફળી સાતસો એકાવનથી તેરસો એકવીસ, કપાસ અગિયારસો એકથી સોળસો અગિયાર રૂપિયા. નવા ધાણા આજે એક હજાર એકાવનથી એકવીસો છોતેર રૂપિયા. નવી ધાણીની જો ગોંડલમાં વાત કરીએ તો અગિયારસો એકાવનથી બત્રીસો એકાવન. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે તો ચાર હજાર રૂપિયાથી ચોપનસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. જીરું, એરંડો, કપાસવાળો જે સર્વે છે તમને અહીંયા દેખાય છે. એ જ રીતે આપણે એની આગળનો જે સર્વે હતો ચણા, ધાણા, જીરું, ઘઉંવાળો એ પણ અહીંયા દેખાય છે. બે સર્વે જોઈ લેજો અને કિશન પિંડારીયા નામનું આપણું જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બાજુ ઉપર તમને જે એક વિડીયો દેખાય છે હોળીવાળો એ પણ જરૂરથી જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.